ભુજ બાર એસોસિએશનના નવા પ્રમુખ અને કારોબારીની ચૂંટણી ટફ અને ભર્યાનારિયળ જેવી હોવાની વાત સિનિયર ધારાશાસ્ત્રીએ કરી હતી. ચૂંટણીની રસાકસી જોવા મળી. ભુજ બાર એસોસિએશનના પ્રમુખની ચૂંટણી આજે યોજાઈ રહી છે. સવારથી જ મતદાન શાંતિપૂર્ણ થઈ રહ્યું છે. વકીલો શાંતિપૂર્ણ રીતના મતદાન કર્યા છે. ભારે રસાકસી ભરી આ ચૂંટણી યોજાઈ રહી છે. ભારે ચૂંટણીને લઈને ઉત્તેજનાઓ જોવા મળી રહી છે અને મોટી સંખ્યામાં ચૂંટણીના સ્થળ પર વકીલો આ પ્રમુખની ચૂંટણીને લઈને અનેક પ્રકારની અટકળો કરી રહ્યા છે. મોડી રાત્રે પરિણામ જાહેર થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે અને તમામ બાર એસોસિએશનના વકીલ સભ્યો દ્વારા મતદાન કરવામાં આવી રહ્યું છે.
જોઈ રહ્યા છો કે અમારો પરિવાર, બાર અમારો પરિવાર છે. અમારા પરિવારના લોકો આજે ખૂબ ઉત્સાહમાં આગામી કારોબારીની જે પણ હોદ્દેદારો કે જે પણ સમિતિ આવે એના માટે, એને ઇલેક્ટ કરવા માટે ખૂબ ઉત્સાહમાં બધે ભેગા થયા છે. એક સમૂહ મેળાવડો, એક આપણે જેને કહીએ કે નવા વર્ષમાં કેમ નૂતન વર્ષ અભિનંદન કરતા હોય એમ બધે જણા નવા વર્ષની જેમ, સ્નેહ મિલનની જેમ બધે ભેગા થયા છે, એકબીજાને હળે મળે છે અને આનો એક જે છે ઇલેક્શનનો એ આનંદ લઈ રહ્યા છે.
ભુજ બાર એસોસિએશન ચૂંટણીમાં મારી સંપૂર્ણ પેનલ સાથે ઉતર્યો છું અને આજે સવારના 9 વાગ્યાથી ખૂબ જ ખુશનુમા માહોલમાં મતદાન થઈ રહ્યું છે. વકીલ મિત્રો ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે અને અત્યાર સુધીનું જે મતદાન થયું છે એ અમારી ફેવરનું મતદાન થયું છે. અમારા મતદારો બધા આવી રહ્યા છે અને અમે જે છે એ કેનવાસિંગ કરી છે, એ કેનવાસિંગનો પડઘો અત્યારે જે મતદાન થઈ રહ્યું છે એમાં પડી રહ્યો છે. બધા પ્રશ્નો અત્યારે વકીલ સાહેબોને સતાવી રહ્યા છે. જેમ કે સૌથી મોટો પ્રશ્ન હોય તો કન્ઝ્યુમર કોર્ટ જે છે એમાં કોરમનો અભાવ છે. ખૂબ લાંબા સમયથી ભરતી થયેલી નથી, એના કારણે કેસો લંબાઈ રહ્યા છે. પછી જે લેબર કોર્ટ છે એ સિટિંગમાં છે, 15 દિવસ ત્યાં અને 15 દિવસ અહીંયા, એ સિટિંગના એ પ્રશ્ન પણ નડી રહ્યા છે. ત્યાર પછી વકીલ સાહેબોના પાર્કિંગના પ્રશ્નો ખૂબ જ જટિલ છે. એટલે આ બધા પ્રશ્નો છે એનો કેમ સુખદ નિરાકરણ આવે એના માટેના મેં મારા મેનિફેસ્ટોમાં મૂકેલું છે અને અત્યારે ખૂબ જે છે એ સિનિયર વકીલો જે સૂચનો આપેલા છે એ સૂચનો પ્રમાણે અમે કાર્ય કરી રહ્યા છીએ અને ચૂંટાઈને આવશું એટલે પહેલું કાર્ય અમારે જે છે એ બાર અને બેન્ચ વચ્ચેનો જે સંવાદ છે એ કરવાના છીએ, જેના કારણે આપણે વકીલોને જે નડતા પ્રશ્નો છે એનું સત્વરે નિરાકરણ લાવી શકાય.
જોશી પ્રમુખ પદનો ઉમેદવાર છું અને આજ રોજ 2025ની કારોબારી માટે જે મતદાન થઈ રહ્યું છે તે મતદાન બપોરના 3 વાગ્યા સુધી પૂર્ણ થશે. અને અત્યારે ઠંડીના કારણે થોડોક સવારનો સુષુપ્ત માહોલ હતો, પરંતુ જેવો તડકો નીકળશે તેમ મતદાનમાં પણ ઉછાળ આવશે અને 3 વાગ્યા સુધી મતદાન છે. 3:30 પછી મતગણતરી છે અને રાતના મારા અનુમાન મુજબ 8 વાગ્યા સુધીમાં રિઝલ્ટ આવી જશે.
છે. હોદ્દેદારોમાં ત્રણ પેનલ છે, કારોબારીના સભ્યોમાં બે પેનલ છે.
ત્રણેય પેનલ વચ્ચે ટફ ફાઇટ છે. કારોબારીમાં બંને પેનલ વચ્ચે ટફ ફાઇટ છે અને જેને ભરેલું નારિયેળ કહીએ એવી પોઝિશન છે. બધા જ આપણા મિત્રો છે, સૌને ખૂબ શુભેચ્છાઓ. અને જે લોકો ચૂંટાય એ ભુજ બાર એસોસિએશનના સભ્યો, એમના પ્રશ્નો ઘણા વખતથી પેન્ડિંગ પડ્યા છે, એ પ્રશ્નો કેમ ઉકેલાય એની તકેદારી રાખે એવી શુભેચ્છા.
મારું નામ મલ્હાર દર્શક ભુજ છે. હું શ્રી ભુજ બાર એસોસિએશન કારોબારી ચૂંટણી વર્ષ 2025 માટેનો સહાયક ચૂંટણી અધિકારી છું. અમે મારી સાથે સહાયક ચૂંટણી અધિકારી સાથે શ્રી હિતેશભાઈ વેગડ છે અને અમે બંને મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી જીતેન્દ્રભાઈ એમ ઝવેરીની રાહબરી હેઠળ આ ચૂંટણી પ્રક્રિયા અત્યારે પાર પાડી રહ્યા છીએ.